નમસ્કાર દર્શક મિત્રો, the Indian time news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર ખાતે ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું સાંસદ અને ધારાસભ્યના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. છોટાઉદેપુર ખાતે નગરપાલિકા સંચાલિત SF high school ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી 15મા નાણાં પંચ 2022-23 અંતર્ગત રૂપિયા 41,63,000ના ખર્ચે બનીને તૈયાર થયેલું ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદઘાટન છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝભાઈ મકરાણી, કારોબારી સમિતિના ચેરમેન અલ્પાબેન સૌરભભાઈ શાહ, ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ, નગરપાલિકા સર્વે સભ્યો, કર્મચારીઓ, સ્ટાફગણ અને નગર વિકાસ સમિતિના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાલિકા સંચાલિત બનેલા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના યોજાયેલા ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા નગરજનોને, રમત રસિયાઓને અભિનંદન પાઠવ્યા હતા. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં chess, badminton, carrom board, table tennis જેવી રમતો રમી શકાશે. જ્યારે આ રમતનું એક સ્થળ નવું બનાવવામાં આવતા નગરજનોમાં આનંદ ફેલાયો હતો.